નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ગારિયાધારના પાલીતાણા રોડ ન્યુ ખોડિયાર નગરમા એક ફોરવીલ ગાડીને અબોલ શ્વાનના બચ્ચાનો લીધો જીવ. ગારિયાધારના પાલીતાણા રોડ પર આવેલ ન્યૂ ખોડિયાર નગર વિસ્તાર, જે છેવાડાનો વિસ્તાર, ગઈકાલે સવારે દસ વાગ્યા કલાકેની આસપાસ મનસુખભાઈ ગોવિંદભાઈ વાઢેળના ઘર પાસે છાયે બેઠેલા કૂતરાના ગલુડિયા ઉપર એક નરાધમને જરાય પણ દયા ન આવી અને તેના પર કાર ચડવી દીધી. ગલુડિયાનું રામનામ સત્ય બોલાવી દીધું. તેને લઈને ત્યાં રહેતા લોકોમાં ભય ફેલાયો છે કે ત્યાં નાના બાળકો અવરજવર કરતા હોય, બાજુમાં દુકાન હોય, ત્યાં બાળકો જે નાના નાના ભૂલકાઓ ભાગ લેવા દોડાદોડી કરતા હોય અને ન કરે નારાયણ, અને જો આવી રીતે ફોરવીલ અથવા કોઈ ટુવ્હીલ ગાડી જો આવી રીતે કરીને બાળકોને કોઈ ઈજાઓ અન્યથા કોઈ જાનહાનિ પહોંચાડશે તો આનું જવાબદાર કોણ? માટે ગારિયાધાર નગરપાલિકાને આવા બનાવો ધ્યાનમાં લેવા જેવી વાત છે. ત્યાં રહેતા લોકોની માંગ એવી છે કે ત્યાં સ્પીડબ્રેક બમ્પ મૂકવામાં આવે તો અન્યથા આવા બનાવો ન બને તેવું ત્યાંના લોકોની માંગણી છે. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
હમ
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ વાઢેર. હું પંચમુખી હનુમાન ખોડિયારનગરમાં રહું છું. વાડી વિસ્તારનો રસ્તો છે અને સાયાની હે
શું બન શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું બન્યું હતું, કોઈ કોઈ ગાડી સફેદ કલરની હતી અને અહીંયા શિકોડીનું ઝાડવું છે, ત્યાં કૂતરા સૂતા હોય.
કેટલા કૂતરા?
કૂતરા બેથી ત્રણ હતા.
હા હા
એમાં નાનું જે બસું હતું એની માથે ગાડી ચડાવીને એ ભાઈ જતા રહ્યા છે.
હા હા
મારી પાસે બેથી ત્રણ જણા લાગ્યા.
હા શું તમારી માંગ શું છે? નગરપાલિકાને શું કહેવા માંગો?
અમારી માંગ એવી છે નગરપાલિકામાં કે ભાઈ અહીંયા જેથી કરીને બમ્પ બનાવો એક, અને વાહનની જે તકલીફ છે અને અવારનવાર અહીંયા દારૂ પીધેલા હાલતમાં માણસો નીકળે છે અને આજથી વર્ષ પહેલાં, વર્ષ દોઢ વર્ષ પહેલાં આવા બનાવ બની ગયો હતો.
હા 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 હા
એટલે નશાની હાલતમાં નીકળતા હોય, ખરાબ બોલતા હોય, એટલે જેથી કરીને અહીંયા બમ્પ બનાવી આપે અને જેથી કરીને આની કાર્યવાહી કરે.
હા હા નીકળ્યા.